લોહીને પાતળું કરવા માટે કયો ખોરાક વધારે ખાવો જોઈએ, આના વિશે હું આ વિડીયોની અંદર તમને વાત કરીશ. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો. દોસ્તો, લોહી અગર જાડું બને કે લોહીના ગઠ્ઠા થાય તો એનાથી હૃદયને ખૂબ મોટું નુકસાન થાય. જો હૃદયને લોહી પહોંચાડતી નસો હોય અથવા તો ત્યાંથી જે ફિલ્ટર થઈને આવતી નસો છે કે જેમાં ક્યાંક લોહીનો ગઠ્ઠો હોય અને લોહી હૃદય સુધી ન પહોંચી શકે તો તાત્કાલિક એટેક આવી શકે છે અને બ્લોકેજના કારણે વ્યક્તિ મૃત્યુ પણ પામે. બ્લોકેજ એટલે જે ગઠ્ઠા જામી જાય તો આગળ લોહી હેરફેર ના થાય એટલે એ બ્લોક થઈ ગયું કહેવાય, તો એના કારણે એટેક પણ આવી શકે. તો આ લોહી જામતું અટકાવવા માટે અને લોહીને પાતળું કરવા માટે કયો ખોરાક વધારે ખાવો જોઈએ? થાઈલેન્ડના લોકો કે જેમના ઉપર સર્વે કરવામાં આવ્યું, થાઈલેન્ડમાં લગભગ એકાદ ટકા લોકોને જ આ પ્રકારની તકલીફ જોવા મળી. ઇન્ડિયાની અંદર આવી તકલીફ દસથી બાર ટકા લોકોને જોવા મળે છે. મોટી ઉંમરના લોકોની વાત કરીએ કે એ વધુ જોવા મળે છે. અત્યારે તો નાની ઉંમરે પણ એટેક આવી રહ્યા છે. તો આ બધા કારણો એક સાથે મળીને જ્યારે થાઈલેન્ડનું એક સર્વે કરવામાં આવ્યું ત્યારે એમના સામે આવ્યું કે ત્યાં લોહીના ગઠ્ઠા જામવાની જે તકલીફ છે લગભગ લગભગ નહીવત ના બરાબર છે, કારણ કે ત્યાંના લોકો કેપ્સિકમ અને તીખા મરચા હોય એ ખૂબ વધારે ખાય છે. તીખું મરચું છે એ લોહીને જામતું અટકાવવાનું કામ કરે છે. આવું મેં નહીં, સંશોધનની અંદર ડોક્ટર એચ કે બખરુની જે બુક્સ છે એની અંદર ઓલરેડી લખેલું છે, એટલા માટે તમારી સામે રાખી રહ્યો છું. આ સિવાય લવિંગ છે એ પણ લોહીને જામતું અટકાવવાનું કામ કરે છે. લવિંગ એ આપણા બોડીના જે લોહીના ગઠ્ઠા હોય એને પીગાળી નાખે અથવા તો લોહી જે જાડું હોય એને પાતળું કરવાનું કાર્ય કરે છે. આ સિવાય એના ઘણા બધા કામ છે, પણ આપણે માત્ર એના લગતું જ જોવાનું છે. ત્યાં એ સિવાય વિટામિન સી ધરાવતા તમામ પ્રકારના ફ્રૂટ છે એ પણ લોહીને પાતળું કરવાનું કાર્ય કરે. લોહીના ગઠ્ઠા જામેલા હોય, બ્લોકેજ હોય તો એને ખોલવાનું કાર્ય કરે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કાર્ય કરે છે. આના સિવાય આદુ છે, આદુ પણ લોહીને જામતું અટકાવે છે. આદુ સિવાય દ્રાક્ષ, મશરૂમ, ઓલિવ ઓઇલ અને ડુંગળી, લસણ તો મેં ઓલરેડી તમને કહી દીધું છે. જે લોકો ડુંગળી અને લસણ નથી ખાતા એ લોકો માટે આદુ ઉપયોગી છે. જે લોકો આદુ પણ નથી ખાતા એ લોકો માટે મરચા છે એ સૌથી ઉપયોગી વસ્તુ છે. રોજે રોજ આપણા શાકભાજીમાં કે કોઈ પણ જગ્યા ઉપર કે અથાણામાં પણ મરચાનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી લોહી જામતું અટકે અને એટેકની સંભાવનાઓ સમાપ્ત થઈ જાય.